નમસ્કાર દર્શક મિત્રો, સ્પેશિયલ રિપોર્ટ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું પ્રતિપાલ. દર્શક મિત્રો, સ્પેશિયલ રિપોર્ટમાં આપણે વાત કરતા હોઈએ છીએ હંમેશા એક નવા મુદ્દા વિશે, એક નવા વિષય વિશે, અને તે મુદ્દા પર વાત કરવા જોડાય છે આપણી સાથે જે તે વિષયના નિષ્ણાત. દર્શક મિત્રો, આજે છે પરશુરામ જયંતિ. નિર્માણ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને પરશુરામ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા અને શુભકામનાઓ. દર્શક મિત્રો, ભગવાન પરશુરામ વિશે થોડી વાત કરીએ તો તેઓ ભગવાન મહાદેવના ખૂબ જ નિષ્ઠાવાન ભક્ત હતા અને જો આગળ વાત કરીએ તો સહસ્ત્રાર્જુનના 10,000 પુત્રોનો વધ કર્યો ત્યારબાદ તેઓને પરશુરામ નામ મળ્યું હતું. અને આગળ વાત કરીએ તો તેઓ 21 વખત જે ક્ષત્રિયો હતા તેઓને 21 વખત પૃથ્વી પરથી નક્ષત્રિયો કર્યા હતા. અને જે રીતે આગળ વાત કરવામાં આવે તો અત્યાચારનો જે વધારો થઈ ગયો હતો ત્યારબાદ જ ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર તેમને માનવામાં આવે છે. તો આ વિષય ઉપર જ અમે એક નાનકડો અહેવાલ તૈયાર કરીશું, પ્રથમ નજર તેની પર કરીશું.
પરશુરામ જયંતિના દિવસે બ્રહ્મ સમાજ દ્વારા શોભાયાત્રા નીકાળવામાં આવે છે, પરંતુ અત્યાર સુધી શહેરમાં ભગવાન ગણેશ, શિવ પાર્વતી અને કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ બનાવવામાં આવતી હતી. અમદાવાદમાં સર્વપ્રથમવાર પરશુરામ ફાઉન્ડેશન દ્વારા બ્રાહ્મણોના દેવ પરશુરામ ભગવાનની 12 ફૂટની વિશાળ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે, જેની રવિવારના રોજ શોભાયાત્રામાં અમદાવાદમાં ફેરવવામાં આવશે. પરશુરામ ફાઉન્ડેશનની સ્થાપના 10 વર્ષ અગાઉ બ્રાહ્મણ જ્ઞાતિમાં ગોળની સીમાઓ દૂર કરી બ્રહ્મ સમાજનું સંગઠન મજબૂત બનાવવા માટે કરાવવામાં આવી હતી. શહેરમાં ભગવાન પરશુરામની પ્રતિમા બનાવાતી ન હોવાથી કોલકાતાથી ખાસ 4 શિલ્પકારોને અમદાવાદમાં બોલાવવામાં આવ્યા હતા, જેમણે પરશુરામની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ તૈયાર કરી છે. માત્ર માટી અને રંગોની મદદથી ઇકો ફ્રેન્ડલી પ્રતિમા બનાવાઈ છે. આ રવિવારે અમદાવાદ શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારોમાં ભગવાન પરશુરામની શોભાયાત્રાનું આયોજન કરાયું છે. વિશાળ રથમાં પ્રતિમા મૂકી શહેરના મુખ્ય માર્ગો પર ફેરવાશે. છેલ્લા કેટલાક વર્ષોથી પરશુરામ જયંતિ નિમિત્તે યોજાતી શોભાયાત્રામાં હજારો લોકો જોડાય છે.
ભગવાન પરશુરામની આજે જન્મદિવસ છે, ત્યારે આજે શહેરમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો દ્વારા પરશુરામ યાત્રા કરવામાં આવી હતી. જે આપ જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે ભગવાન પરશુરામની મૂર્તિ તેમજ વિવિધ મૂર્તિઓ સાથે આજે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો આજે આ શોભાયાત્રામાં ઉમટ્યા હતા અને ખાસ કરીને ભગવાન પરશુરામ જયંતિની તેમણે ઉજવણી કરી હતી. કેમેરા પર્સન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
દર્શક મિત્રો, જે રીતે આજે પરશુરામ જયંતિ છે, ભગવાન પરશુરામની જયંતિ સમગ્ર અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં ઉજવવામાં આવી હતી અને હર્ષોલ્લાસભેર ખાસ બ્રહ્મ સમાજ દ્વારા તેની ઉજવણી કરવામાં આવી હતી. તો આ વિશે જ આજે થોડી વાત કરવી છે, ભગવાન પરશુરામના જીવન ચરિત્ર વિશે પણ થોડું જાણવું છે. તે વિશે જ વાત કરવા અને માહિતી આપવા અત્યારે આપણી સાથે હાલ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સંત Jyotirnath, જેઓ ધાર્મિક ગુરુ છે. સંત Jyotirnathji, આપનું કાર્યક્રમમાં સ્વાગત છે.
આદેશ.
Jyotirnathji, જણાવશો પરશુરામ વિશે આજે વાત કરવી છે. ભગવાન પરશુરામની જન્મ જયંતિ છે આજે, તેઓના નાનપણના સંસ્મરણો જાણવા હોય તો થોડીક દર્શક મિત્રોને માહિતી તેના વિશે આપશો.
જમદગ્નિ અને રેણુકાના કોખે જન્મેલા, એમના પરિવારમાં જન્મેલા પરશુરામજીનો જન્મ થયો તે દિવસથી ત્રેતા યુગની શરૂઆત થઈ. બહુ ઓછાને ખબર હતી કે જે વ્યક્તિના જન્મથી યુગની શરૂઆત થતી હોય તે વિષ્ણુના છઠ્ઠા અવતાર.
જી
બ્રાહ્મણ હોવા છતાં ખૂબ જ પાશાનો પાશ, એટલે કે બધા જ હથિયારો વાપરવામાં માસ્ટરી. એમનું ફેવરિટ હથિયાર હતું ફરસો.
જી
આજે જમદગ્નિ એ જે ગોત્ર થઈ ગયું, અને જમદગ્નિ ગોત્રની અંદર પણ બહુ ઓછાને ખ્યાલ હોય તેવી માહિતી આપી દઉં કે મોટાભાગે આ ગોત્ર ક્ષત્રિયોનું વધારે હોય.
જી
એટલા બળવીર, એટલા સુરવીર અને એવા મહાન આ સહસ્ત્ર અર્જુન સાથે દુશ્મનાવટ કરી, એમને 1000 પુત્રોને એમને હણ્યા. અહીંયા ધરતીને નિક્ષત્રિય કરી, એટલે ક્ષત્રિય વિહોણી કરી એવો ઉલ્લેખ ઘણી જગ્યાએ થાય છે.
જી
ખરેખર એવું નથી.
જી
જે સમાજની અંદર નિરંકુશ લોકો હતા, જે સમાજને નુકસાન કરતા લોકો હતા, તે લોકોને એમને તેમનાથી સમાજને ફાયદો કરાવ્યો, તેમને હણ્યા.
જી
અને એવા લોકોથી આ જગતની અંદરથી એવા લોકો જે રાક્ષસ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા કહેવાય આમ જોઈએ તો, તેવા લોકોને હણી અને આ સમાજને પુનરુત્થાનની ભૂમિકામાં કે લાવ્યા. એટલે આ 21 21 વખત એમને આ કાર્ય કર્યું.
જી
એટલે આ એક પરંપરા અને એ એવી વ્યક્તિ જગતની અંદર એક જ વખત એવું થાય છે કે બે બ્રહ્મ ભેગા થાય, વિષ્ણુના બંને અવતાર એક સાથે ભેગા થાય.
જી
રામાયણમાં એનો ઉલ્લેખ છે. ત્યારે જ્યારે રામજી બાણ તોડે છે ત્યારે પરશુરામ અને રામ બે ભેગા થાય અને તેમની વચ્ચે ઉગ્ર ચર્ચા, લીલા છે આ એક, પણ એ થાય અને બ્રહ્મ બ્રહ્મને દર્શન કરે.
જી જી
આ એક મહત્વનું પાસું છે.
જી જ્યોતિનાથજી, આગળ વાત કરીએ તો પરશુરામજીનો જે જન્મ થયો તેમાં પાછળ પણ અનેક રહસ્યો છે.
પ્રતિભા.
તે રહસ્ય વિશે પણ થોડુંક જણાવશો કે કઈ રીતે પરશુરામજીનો જન્મ થયો હતો ને કઈ રીતે જે સમગ્ર રહસ્ય ઉપર પણ થોડો પ્રકાશ પાડશો.
પરશુરામજીનો જન્મ આમ તો રેણુકાજીને તકલીફ હતી, એટલે એવું કહેવાતું કે પુત્ર પ્રાપ્તિ ન થાય.
જી
ત્યારે જમદગ્નિના તપના બળે એમનો જન્મ થયેલો એવું કહેવાય. ને જન્મ પણ ઓમકારેશ્વર પાસે જ થયેલો, આપણી ખૂબ નજીક એમપીમાં, મધ્યપ્રદેશમાં.
જી
એનાથી આગળ એક સ્ટેપ જતા રહીએ, તેમનું કાર્યક્ષેત્ર ભૃગુ, એમના દાદા ભરૂચ સુધી વિકસેલું. મહદઅંશે એમનું કાર્યક્ષેત્રનો એક ભાગ નવસારીની આજુબાજુનો એરિયા પણ કહેવાય કે પરશુરામ ભૂમિ છે. આ એક ત્યાંથી ત્યાં સુધીની પરંપરાગત ભૂમિ છે, જ્યારે ઘણા બધા પ્રકારે ક્ષત્રિયોનો દબાવ વધી ગયો હતો અને ક્ષત્રિયો એટલે કે જે માથાભારે ક્ષત્રિયોની વાત થાય, જે લોકો ધર્મ વિહોણા થઈ ગયા હતા, ત્યારે તેમની શાન ઠેકાણે લાવવા માટે વિષ્ણુ ભગવાનના આ છઠ્ઠા અવતારનો જન્મ થયેલો.
જી જી. jyotirnathji, જે રીતે આપે જણાવ્યું કે ક્ષત્રિયો જે ધર્મ વિહોણા થઈ ગયા હતા તેઓનો નાશ કરવા માટે તેઓએ જે પરશુ ઉપાડ્યું હતું, તે સમગ્ર થોડીક માહિતી આપશો કે કઈ રીતે તે ઘટના બની હતી, તેઓના પિતાની જે નિર્દોષ તેઓના પિતા હતા તેઓની પણ ક્યાંક હત્યા કરવામાં આવી હતી, તે બનાવ વિશે પણ થોડુંક જણાવશો.
જમદગ્નિ પાસે એક કામધેનુ ગાય હતી.
જી
તે કામધેનુ ગાય મેળવવા માટે સહસ્ત્ર અર્જુન બહુ તલપાપડ થઈ ગયો હતો.
જી.
એણે કાલાવાલા કર્યા, ઘણા બધા પ્રયત્ન કર્યા, પણ ના પત્તો ખાધું. એટલે ગાય મેળવવા માટે એમને જમદગ્નિનો હત્યા કરી હતી. આ કૃત્ય હિન્દુ ધર્મની પ્રણાલી છે, માતૃદેવો ભવઃ પિતૃદેવો ભવઃ, ને પ્રણાલી સાચવતા પરશુરામજી તરત જ ઉશ્કેરાઈ ગયા અને ફરશો લઈને સહસ્ત્રાર્જુનના પરિવારને સમગ્રને સાફ કરી નાખ્યો
જી જી
અને ગાય પરત લાવ્યા. અને પોતાના પિતાના મોતનો કે અવસાનનો એમણે બદલો લીધેલો. ખરેખર આ શાસ્ત્રની એક કરુણ ઘટના. બ્રહ્મ હત્યા બહુ મોટી વાત કહેવાતી હતી તે જમાનામાં, અને ત્યારે આવું કૃત્ય થયું હતું અને બ્રાહ્મણનું અપમાન થયું, તેમનાથી સહન ન થયું.
જી
એક માન્યતા સામાન્યતઃ સમાજમાં અત્યાર સુધી લોકોને હોય, આપણે તો કહીએ કે એક ગરીબ બ્રાહ્મણ હતો, બ્રાહ્મણ સહનશીલ હોય, એ હોય.
જી
આ પ્રણાલીથી દૂર જઈને એક નવી વાત શાસ્ત્રમાં આમના દ્વારા થઈ. અને હવે બી ગરીબ બ્રાહ્મણ તો ખાલી સત્યનારાયણની કથામાં જ રહ્યો છે ભાઈ, બહાર તો હવે એવા ગરીબ બ્રાહ્મણો જૂજ છે, કારણ કે બ્રાહ્મણનું કામ ગરીબીનું નથી.
જી જી
ઘણા બધા કહે કે ભીખ, બ્રાહ્મણ ભીખ માગે, ઘણા બધા મસ્કરી કરતા હોય છે. હું વિનંતી કરું દરેકને, બ્રાહ્મણ ભીખ માગે કે ના માગે એનો ધર્મ છે, પછીની વાત છે, પણ બ્રાહ્મણ જો વિફરે ને તો ભીખ મંગાવે જરૂર.
જી જી
આ યાદ દરેકે રાખવાની જરૂર છે.
જી. jyotirnathji, આગળ વાત કરીએ તો જે રીતે ભગવાન પરશુરામ જયંતિ છે આજે, તેઓ શું પહેલેથી નાનપણથી જ શિવભક્ત હતા કે જ્યારે આ ઘટના બની કે તેઓના નિર્દોષ પિતાની હત્યા કરવામાં આવી ત્યારબાદ તેઓ શિવભક્તિ સાથે જોડાયા અને જે તેઓએ તપસ્યા કર્યું, તપ કર્યું, ત્યારબાદ શા માટે ખાસ ભગવાન શિવે તેઓને તે હથિયાર જ આપ્યું, બીજું કોઈ હથિયાર ના આપ્યું અને તે જે ફરસી કહેવામાં આવે છે તે આપીને તેનાથી તેઓએ 21 વખત પૃથ્વી નક્ષત્રી કરી?
શિવ ભક્તિની વાત એવી છે કે આમ જો વેલો જોવામાં આવે એમનો તો શિવ ભક્ત ભૃગુથી છે.
જી
ભૃગુ ઋષિ, જે ભૃગુ કચ્છ એટલે કે આપણું ભરૂચ કહેવાય અત્યારનું, ત્યાં આગળ ભૃગુ આશ્રમ છે, એમના દાદા થાય.
જી જી
ત્યારથી શિવ ભક્તિ પરંપરા એમના પરિવારમાં ચાલતી આવેલી છે. એટલે એમને શિવ ભક્તિ વારસામાં મળેલી, એટલે પહેલેથી જ શિવ ભક્ત હતા. એમને અનન્ય તપ કર્યું. એ જ્યારે વ્યાકુળ થઈ ગયા ત્યારે અનન્ય તપ કર્યું, ત્યારે એમને ફરશો આપવામાં આવેલો ને એ ફરશોના લીધે જ પરશુ નામ પડ્યું.
જી
આમ તો મતાંતર ઘણા બધા છે, દંતકથાઓ બી ઘણી બધી થાય, પણ એટલું યાદ રાખવું જરૂરી છે કે અસ્વસ્થામાં બલિર્વસુ હનુમંસ્ત વિભીષણ કૃપા પરશુરામે તે સપ્તે ચિરંજીવી.
જી જી
જગતની અંદર 7 ચિરંજીવીના નામ છે, તેમાં પરશુરામનું નામ છે ને પરશુરામ ચિરંજીવ છે.
જી જી. jyotirnathji, આગળ વાત કરવામાં આવે તો મહાભારતમાં કૃષ્ણ ભગવાને પણ કીધું હતું અને શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે ક્રોધ ન કરવો જોઈએ. ક્રોધ એ મનુષ્ય માટે બહુ જ ખરાબ ગણવામાં આવે છે અને ક્રોધના કારણે જે સારા કામ હોય છે એ પણ બગડી જતા હોય છે. પરંતુ જો ભગવાન પરશુરામની વાત કરવામાં આવે તો તેઓનું એક ચરિત્ર ગણવામાં આવે છે કે તેઓના ચરિત્રમાં ખૂબ જ ક્રોધાયમાન તે તરત થઈ જતા હતા. શું કહેશો?
ક્રોધ ન કરવો એવું કીધું છે ને ક્રોધ ખરેખર પાપનું મૂળ છે. હું એગ્રી છું, ક્ષણિક ક્રોધ માણસને નુકસાન કરતા લઈ જાય છે. પણ પ્રતિપાલ, આજ કૃષ્ણ ભગવાને ગીતાની અંદર એવું પણ કીધું છે કે અયાતીતોને મારવામાં પાપ નથી.
જી
કૃષ્ણ ભગવાને અર્જુનને જ્યારે બોધ આપતા હતા સારથી તરીકે, ત્યારે એમણે પેલા ભાઈ બેસી ગયા હતા કે મારા સગા છે અર્જુન, અને અર્જુનને ત્યારે બોધ આપ્યો કે સગા કોઈ નથી, જ્યારે યુદ્ધ ભૂમિમાં આવો ત્યારે બધા જ એક જ છે ને બધા જ મારા છે.
જી જી જી
હું ત્યારે વિશ્વ સ્વરૂપ દેખાડ્યું, પણ તે પહેલાં એમને કહી દીધું શરૂઆતમાં જ, અને તે એ શબ્દ હતા કે અયાતીતોને મારવામાં પાપ નથી. આ શબ્દ પણ એટલો જ મહત્વનો છે.
જી
ક્રોધ અકારણ કરવો, ક્રોધ સમજ્યા વગરનો કરવો, ક્રોધ કોઈ વસ્તુને સમજવા જ નથી દેતો. આવી પરિસ્થિતિ ન ઉત્પન્ન થાય એટલે કૃષ્ણ ભગવાને જે વાત કરી દ્વાપરમાં તે વસ્તુ જુદી છે, આ તો ત્રેતાનો કરતા છે ભાઈ.
જી જી. jyotirnathji, આગળ વાત કરીએ ભીષ્મ પિતામહ અને કુંતી પુત્ર કર્ણ, તો તેઓના પણ પરશુરામજી ગુરુ રહી ચૂક્યા છે. ખાસ વાત કરવામાં આવે તો કઈ રીતનો શ્રાપ આપવામાં આવ્યો હતો કર્ણને, જેના કારણે જે કર્ણ હતા જે ખૂબ જ પારંગત હતા, કદાચ અર્જુન કરતા પણ વધારે પારંગત હતા અને પાંડવોમાં સૌથી મોટા પુત્ર પણ હતા, પરંતુ કઈ રીતનો શ્રાપ આપવામાં આવ્યો હતો જેના કારણે અંતે મહાભારતમાં જે કર્ણ છે તેઓનું પણ કહી શકાય કે મૃત્યુ થયું હતું?
કુંતી પુત્ર કર્ણની વાત કરીએ તો કર્ણની અંદર ખરેખર વાર્તા એવી હતી કે વાત એવી છે મૂળભૂત કે કુંતીજીને કર્ણનો જે જન્મ થયેલો તે એમને મંત્ર મળેલા, તે મંત્ર ખરેખર સાચા છે કે નહીં તેનો પ્રયોગ કરવામાં એમનો જન્મ થયેલો.
જી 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 જી
જગતને બતાવવા નહોતા માનતા કે આ હું એમની માતા છું, એટલે પુત્રને ત્યજી દીધેલો. ત્યારે એ પુત્ર ત્યજેલો ત્યારે નદીની અંદર એ પુત્ર ત્યજાયા બાદ દાસી પુત્ર તરીકે પ્રખ્યાત થયેલા.
જી
હવે મૂળ લોહી ક્ષત્રિયનું અને દાસી પુત્ર તરીકે જગતની અંદર જ્યારે આવ્યા ત્યારે એમણે જ્યાં આગળ બી મોટા થયા ત્યાં આગળ એમને બ્રાહ્મણ તરીકે ના બધા સંસ્કાર ગ્રહણ કરી અને પરશુરામ પાસે એ શાસ્ત્ર શીખવા ગયા. શાસ્ત્ર કરતાં શસ્ત્ર શીખવા ગયેલા.
જી
શસ્ત્રમાં પરશુરામજી ખૂબ નિપુણ હતા અને એ નિપુણતા એમને ગ્રાહ્ય કરવા માટે એમને ખૂબ પ્રયત્ન કર્યો, મહેનત કરી અને નિપુણતા મેળવી બી કરી. આમ જુઓ તો કર્ણ અર્જુન કરતાં પણ મોટો ધનુર્ધારી કહેવાય.
જી
પણ એક વખત પરશુરામજી એના ખોળામાં સૂતા હતા અને એક કીટક આવ્યું અને તેમને એમની જાંગ આખી, હમણાં આપણે જ્યાં આગળ બોરિંગ નામનું કીટક કહેવાય છે, એ અત્યારે પણ જમીનમાં આખી જમીન આરપાર કરી નાખે, એની અંદર ગયા અને એમને એ જોયું તો એ કીટકે આખી જાંગ કોતરી કાઢી અને એનું લોહીથી જ્યારે મસ્તક ભીજાયું પરશુરામજીનું, ત્યારે પરશુરામજી ઊભા થઈ ગયા અને જોયું કે કીટક ભીજાયું.
જી જી જી
ત્યારે એવું કીધું કે બ્રાહ્મણથી આટલી સહન ન થઈ શકે કોઈ પણ પીડા, ક્ષત્રિયનો દીકરો જ આટલી પીડા સહન કરી શકે, એટલે તું ક્ષત્રિય છે, એટલે ભાઈ હું તને શાપ આપું છું કે તારી જે મેં શીખવેલી વિદ્યા છે તે ખરા સમયે તને કામ નહીં લાગે અને તું ભૂલી જઈશ.
જી
આ શ્રાપ આપેલો અને તેના લીધે જ જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલતું હતું ત્યારે પોતાનું પૈડું ફસાઈ ગયું, ધરતી માતાએ પૈડું ફસાવી દીધું અને પૈડું કાઢવામાં પોતાની વિદ્યા ભૂલી ગયા અને કર્ણ અર્જુનના હાથે હણાયેલો.
જી. jyotirnathji, આપ ધાર્મિક ગુરુ છો, આપ ઘણી એવી અવનવી વાતો જાણતા હશો જે કદાચ બીજા સામાન્ય લોકોને જાણતા હોય. કેટલીક એવી વાતો અમારા દર્શક મિત્રો સાથે શેર કરો જે કદાચ ભગવાન પરશુરામ વિશે બીજા સામાન્ય લોકોને જાણતા હોય.
પરશુરામ પહેલાં તો મેં પહેલાં કીધું કે એક અજર અમર છે, બહુ ઓછાને ખ્યાલ હશે એવી વાત છે.
જી જી
બીજા નંબરની અંદર પરશુરામના જન્મથી ત્રેતા યુગની શરૂઆત થઈ. હું ફરી વખત કહું છું આ વસ્તુ, યુગ પરિવર્તન ઘણા ઓછાના જન્મ પછી થયો છે.
જી જી
તેમાં વિષ્ણુના આ છઠ્ઠા અવતારના જન્મ પછી આખો યુગ પરિવર્તન થયો અને ત્રેતાની શરૂઆત થઈ.
બીજી પરશુરામની મહત્વતા, જગતનો સૌથી સારામાં સારો અસ્ત્ર શસ્ત્ર ઉપયોગ કરનાર સુરવીર કહેવાય.
જી.
આજે નાની વાત ન કહેવાય, કારણ કે દ્રોણાચાર્યની વાત કરો તો દ્રોણાચાર્ય પોતે ફક્ત ધનુર્ધર તરીકે સારા ગુરુ હતા, સારી ધનુર્વિદ્યા શીખવી શકે.
જી.
ઘણી વખત ગદાયુદ્ધ માટે એમણે બીજાને સલાહ આપી હોય દ્રોણાચાર્યએ કે તમે પરશુરામ પાસે શીખી આવો. એવી માહિર વ્યક્તિ દંગ મદંગ બધું જ શીખવાડે. અને આવી ને પણ એમને એક નિયમ કડક હતો કે હું બ્રાહ્મણો સિવાય કોઈને શીખવાડું નહીં.
જી.
અને આ જ વસ્તુના ભોગ કર્ણ બન્યા.
જી.
એમને જે મગજમાં નક્કી કર્યું છે તેવું છે કે શિક્ષા હું મારી શિક્ષા ફક્ત બ્રાહ્મણોને જ આપીશ, કારણ કે એ પોતે જે પરિસ્થિતિમાંથી નીકળ્યા, કોઈ માણસ નાનું હોય, બાળક હોય અને તેને કોઈ વસ્તુ જો એના મગજમાં લખાઈ ગઈ હોય તો તે આજીવન એ વાત ભૂલી નથી શકતો.
જી. જી.
કદાચ ખ્યાલ પણ ન હોય પણ એના જીન્સમાં કે એના મગજમાં, નાના મગજમાં આ વાત લખાઈ જાય અને તે આજીવન એનું પાલન કરે એવા હઠયોગી. અને ઉગ્રતાની વાત કરો, ઉગ્રતાની અંદર એમણે કદી પણ સમાજને નુકસાન નથી કર્યું.
જી.
હા, ઉગ્ર થઈ જતા હતા. અત્યારે પણ ઘણા યોગીઓ પાસે તમે જાઓ તો યોગીનો સ્વભાવ હોય, એના તપોબળ હોય, ઉગ્ર થઈ જાય, પણ એ ઉગ્રતાની પાછળ પણ ક્યાંક આશીર્વાદ સમાયેલો હોય છે.
જી. jyotirnathji, આગળ વાત કરીએ તો અત્યારે પણ એક કહેવત છે કે મહારાષ્ટ્રના ચીપલુપ ગામે આજે પણ જે ભગવાન પરશુરામ છે તે ગુપ્તવાસ કરે છે. આમાં આપ કેટલું તથ્ય માનો છો?
મહારાષ્ટ્રનું ત્યાં લગી જવાની જરૂર નથી. આપણે ત્યાં નિઝર તાલુકો છે, સુરત પાસે, વ્યારા તાપી જિલ્લામાં આવે.
જી.
એ નિઝર તાલુકામાં એક પહાડ છે, તેને કાળી ચૌદશે લોકો પ્રદક્ષિણા કરવા જાય કે એની પર પ્રયાણ કરે છે, પ્રવાસ કરે છે.
જી.
ત્યાં આગળ ભેદી અવાજો આવે છે. આજે પણ ત્યાંના લોકો એવું માને છે કે પરશુરામના વાસના લીધે આ ત્રાડ છે ને, તે પરશુરામની ત્રાડ છે.
જી.
ખરેખર બહુ ભયંકર ત્રાડ હોય છે. મેં પણ અનુભવ કરેલો છે ત્રાડનો.
જી.
ત્રાડનો અવાજ ક્યાંથી આવે છે તે શોધવાનો મેં પણ પ્રયત્ન કર્યો, નથી મળ્યો.
જી.
એટલે હોય જો આસ્થાનો વિષય તો પુરાવાની જરૂર નથી.
જી.
બાકી ક્યાં કૃષ્ણ ભગવાને કે અલ્લાહે કે કોઈ કે કુરાન બિશપે બાઇબલમાં ઈસુએ સહી કરી છે, ગીતામાં બાઇબલમાં કોઈ સહી નથી કરી, છતાં આપણે માન્ય છે કે આ છે.
જી.
એવી આ પરંપરા છે. કારણ કે ઘણા બધા નર્મદા કિનારાના લોકોને એવો અનુભવ છે કે અહીંયા અસ્વસ્થામાં ફરે છે, ઘણા બધા છે.
જી.
અમે પણ પ્રત્યક્ષતા ઘણી વખત આવા રાત્રિના પહોરોમાં ક્યાંક એવું છે, અંધશ્રદ્ધાની વાત નથી, પણ ઘણીક વસ્તુ કાગનું તૂટવું દાઢનું બેસવું થતું હોય કદાચ, પણ એ છે, આ તાદૃશ્યતા છે.
જી
આજે અમર હનુમાનજી પણ છે.
જી
અસ્વસ્થામાં હનુમાન, વિભીષણ, કૃપાચાર્ય, પરશુરામ, આ દરેકની પોતાની આસ્થા છે. પણ હું એવું માનું કે જ્યારે સપ્ત ચિરંજીવી અને આઠમા માર્કંડજી મારા નવનાથ જે જીવંત છે એવું કહેવાય છે, અજર અમર છે, અને તેનો અનુભવ જે દિલથી કરતો હોય તેને થાય. બાકી તો આ જગતમાં અંદર હમણાં 2 દિવસ રહીને જગતગુરુ શંકરાચાર્ય, આદગુરુ શંકરાચાર્યની પણ તિથિ આવશે, કાલે જ છે લગભગ.
જી જી
ત્યારે એ પણ વાત યાદ રાખજો કે તેણે બહુ મસ્ત કીધું છે, અહમ બ્રહ્મસ્મિ જગત મિથ્યા.
જી.
વાત તો દરેકે સ્વીકારવી ન સ્વીકારવી દરેકનો વિષય છે.
જી. jyotirnathji, આગળ વાત કરીએ, જે રીતે આપણે આગળ પણ હમણાં જ કીધું કે રામાયણનો પ્રસંગ હતો જ્યારે સીતાજીનું સ્વયંવર રાખવામાં આવ્યું હતું, જ્યારે રામ ભગવાને જે ધનુષ્ય બાણ ઉપાડ્યું, કહી શકાય કે શિવજીનું ધનુષ્ય હતું, ત્યારે જ્યારે જે ઘટના બની અને પરશુરામજી આવી ગયા, ક્રોધાયમાન થઈ ગયા અને જે રીતે આપણે જણાવ્યું કે વિષ્ણુ ભગવાનનો જ અવતાર હતા બંને, તો પણ શું લાગી રહ્યું છે કે કદાચ ક્રોધના કારણે કદાચ તે સમયે પણ રામજીને તે ઓળખી ન શક્યા કે આ સ્વયં ભગવાનનો અવતાર છે?
ના, એવું નથી
જી
પ્રતિપાલ. ખરેખર એવું છે કે ઘણી જગ્યાએ પરીક્ષા લેતા હોય કે આ બ્રહ્મ છે, વાત થાય છે, બ્રહ્મ છે, ખરેખર બ્રહ્મ છે કે નહીં.
જી.
પાર્વતીજી, રામાયણના જ બીજે એક પ્રસંગની વાત કરીએ તો પાર્વતીજી ને એમ કે આ હું શિવજી કે હું આ રામને માનું છું, ત્યારે પાર્વતીજીને પણ ખબર નથી પડતી કે આ બ્રહ્મ છે.
જી.
અને ત્યારે રામજી આ બૈરી ગયેલો, બૈરીની શોધમાં રડતો માણસ, ત્યારે સીતાજીનું હરણ થઈ ગયેલું.
જી.
એ કેવી રીતે બ્રહ્મ હોઈ શકે? એટલે સીતાજીનું સ્વરૂપ લઈને રામજી પાસે ગયા. ત્યારે રામજી એક જ પ્રશ્ન પૂછેલો, બહુ સરસ. રામાયણની આ બીજી ઘટના છે એવી કે રામજી એક બહુ સરસ પ્રશ્ન પૂછેલો કે કેમ તમે એકલા આયા?
જી જી જી.
એમાં બધું આવી ગયું. આવી પરંપરા. અને ત્યાર પછી સીતાજીનો, એ સીતા બનેલી દ્રૌપદી, સોરી પાર્વતીજીનો માનસિકતાથી શિવજીએ ત્યાગ કરેલો.
જી.
એટલે આવી પરંપરા તે વખતે પણ એક પરંપરા હતી. એમને પોતાની રીતે ચેક કર્યું કે આ બ્રહ્મ છે કે નહીં.
જી
અને બ્રહ્મ પોતાની લીલાઓ જ્યારે વિસ્તારી દે, આટલું મોટું ધનુષ્ય તૂટ્યું, એના અવાજથી, એના પડકારથી જગત હાલી ગયું હતું.
જી
અને ત્યારે એ અવાજને જ લઈને પરશુરામજી ત્યાં આવ્યા. હવે ત્રેતા અને દ્વાપરની વચ્ચેની વાત છે આ તો.
જી
અને ત્યારે એમને એવું કીધું કે આ ત્યારે કોણે ધનુષ્ય તોડ્યું? ત્યારે મેં ધનુષ્ય. એટલે આ એ પરંપરા, એ સંવાદો તમે આમ બહુ ધ્યાનથી સાંભળો તો એમાં ક્યાંક ક્યાંક એવું તથ્યતા દેખાય કે નહીં, દરેક વ્યક્તિ સામેનું શું છે તે ચેક તો કરે ને પોતે.
જી
સીધે સીધું બ્રહ્મ છે એવું સ્વીકારી લે તો આ જગત ક્યાં માને? પછી ખ્યાલ આવે છે કે નહીં, બ્રહ્મ છે. ત્યારે બંને એકબીજાને ભેટે ભીંડ છે, એ પણ શાસ્ત્રમાં ઉલ્લેખ છે જ. ક્ષણિકની વાત છે આ તો.
જી. jyotirnathji, આગળ વાત કરીએ કે જે રીતે આપણે જણાવ્યું કે અધર્મીઓનો, અત્યાચારીઓનો ખૂબ જ તે સમયે ત્રાસ વધી ગયો હતો, તેના કારણે જ પરશુરામજીએ 21 વખત કહી શકાય કે નક્ષત્રી કરી હતી પૃથ્વીને. શા માટે 21 વાર નક્ષત્રી કરવામાં આવી હતી? એકવાર કરવામાં આવે તો પણ કદાચ જે અધર્મીઓ હતા કે અત્યાચારીઓ હતો તેમનો વિનાશ થઈ જ જતો હશે, પણ જે આંકડાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે 21 વાર પૃથ્વી નક્ષત્રી કરવામાં આવી છે.
આમાં એવું છે, પ્રક્રિયા છે જીવનની.
જી
ત્યારના જમાનામાં બાળક,
જી
સ્ત્રી અને વૃદ્ધ, આ ત્રણ વ્યક્તિને આ લોકો યુદ્ધમાં લડતા નહોતા, એમની સાથે એમને એવોઇડ કરતા હતા.
જી
બ્રાહ્મણ હોય, સ્ત્રી હોય, બાળક હોય તો બને ત્યાં સુધી એમની સાથે લડવાનું ટાળે. જ્યારે ક્ષત્રિય આ રીતે દુષ્ટ તત્વોની વાત કરતા હતા ત્યારે એમને સાફ કરવાની વાત આવી, ત્યારે પ્રથમ વખત કર્યું ત્યારે જે મોટા મોટા દુષ્ટ હતા તેમને સાફ કર્યા. બીજી વખતમાં એમના વંશજો જે મોટા થયા તેમને કામ કર્યા. આમ આમ કાળક્રમે દુષ્ટ જ ન રહે એ પ્રક્રિયા કોઈ પણ વખત તમારા જીવનને પણ જ્યારે કોઈ વસ્તુ ક્રોધાયમાન થઈ જાઓ તમે ને તમારી જાતને જ્યારે કંટ્રોલ કરવું હોય ને તો તમે 21ની ગણતરી જ રાખજો, ઉલટી ગણવાની.
જી જી
21, 20, 19, 18, 17, તમે ઓટોમેટિક ડાઉન થઈ જશો.
જી
અંગ્રેજોએ પછી કીધું કે ઉલટું 100થી ગણજો એમ, પણ ખરેખર એટલું લાંબુ ગણવાની જરૂર નથી. તમે 2, 4, 5, 10 સ્ટેપ ઉતરશો એટલે ખ્યાલ આવી જશે કે તમે ધીરે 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 તમારો ગુસ્સો કપાતો જશે.
જી
જીવનમાં આપણે ત્યાં 21 એ સંપૂર્ણતઃ તમારા શરીરમાં પણ નિકોટિન રહેલું હોય, તમે જો પડીકીના બંધાણી હોય અને તમે 21 દિવસ સંયમ રાખો તો તમારા જીવન બાયોલોજિકલ લો છે કે તમારા શરીરના દૃષ્ટો જે છે તે સાફ થઈ જાય અને નિકોટિન ટોટલી શરીરમાંથી કોઈ પણ વસ્તુ જે ભરાઈ ગઈ હોય દેહમાં તેને જો સંપૂર્ણપણે સાફ કરવી હોય તો તમારે 21 દિવસનો ઇંતજાર કરવો જ પડે.
જી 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 હજી jyotirnathji, ચોક્કસથી અત્યારે કહી શકાય કે પરશુરામજીની જન્મ જયંતિ છે અને મુદ્દાઓ ઘણા બધા છે. કદાચ એક કલાકનો સમય પણ ઓછો પડે, પરંતુ સમયની મર્યાદાને કારણે કાર્યક્રમને અહીં પૂર્ણ વિરામ મૂકવો પડશે. તો જે રીતે આપે ખૂબ જ સુંદર માર્ગદર્શન માહિતી આપી દર્શક મિત્રો, તે બદલ આપનો ખૂબ આભાર. તો સ્પેશિયલ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.